આધુનિક નોરતા કેવો ડિફરન્સ, કેવું લાગ્યું અને શું જોવા મળ્યું તમને?
ત્રણ ડિફરન્સ જોયા છે મેં કે એક ઢોલથી શરૂ થયેલી પરંપરા, એક એક માઇક્રોફોનથી, પછી થોડું વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો, કોરસો મળ્યા અને પછી સમય પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કહે છે, આપણા શાસ્ત્રો કહે છે. મને આનંદ એ વાતનો છે કે પરિવર્તન સંસારનું થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે, એમાં હું કે તમે કાંઈ કરી નહીં શકીએ, પણ મૂળ કન્ટેન્ટ. તમને બધાને પહેલાં તો નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ત્રીસ વર્ષથી સંગીતના ક્ષેત્રમાં છું. મેં ઘણા મીડિયાને ઘણી વાર વાત કરેલી છે કે ગામડાના એકમાત્ર માઇક્રોફોન, એક ઢોલથી કરેલી શરૂઆત એ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ, લાખો કરોડો રૂપિયાના સાઉન્ડ સિસ્ટમમાં વીસ પચીસ મ્યુઝિશિયનો, સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલૈયા. ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એંસી કે સો, અને નવરાત્રિના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે. વહેંચણ એમાં કોઈ ટબુડી મળે કે કોઈ કીટલી મળે કે કોઈ સ્ટીલનો ગ્લાસ મળે, એ આનંદ એક અનેરો હતો. અહીંયાથી શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારોની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે. લોકો ખેલૈયાઓ માના ગરબા સાંભળી, આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે. એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો ને આવો પ્રેમ અવિરત મળતો રહે. માતાજી પ્રત્યેનો ભાવ, માતાજી પ્રત્યેની એની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ. આપણું સંગીતની સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુરો બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી.
ખાસ કરીને એ ટેકનોલોજી
મેં તો એ પણ પરંપરા જોઈ છે કે માત્ર એક તારા પર કે એક સૂર મળતો હોય, દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સૂર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સૂરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે. જેણે જેણે શોધ કરી છે જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે, પણ સદુપયોગ અને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે. આપણે બને તો સદુપયોગ કરવો જોઈએ ટેકનોલોજીનો. નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું, મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યારે ત્યારે મને એમ થતું કે પછી જ્યારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યુંનું કારણ શું? તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો. બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે. કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય, અધિકારી હોય તો એને જિલ્લા પૂરતો હોય. પત્રકાર એવો પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે. કદાચ હોઈ શકે.
શું કહેશો એના ઉપર?
હા, બસ વ્યવસ્થા ના ક્રાઇટેરિયા સમજી, આપણી પરંપરાના ક્રાઇટેરિયા સમજી અને આયોજન કરવા જોઈએ. બાકી માના ખોળે તો રમીએ એટલું ઓછું છે.